જય માતાજી, જય ખોડિયારમાં, જય મહાકાળીમાં. આવી ગઈ છે આપણે બનાવાળી નદી રણમાં, એટલે કે બનાવાળી નદી. આપણે ઉંદરાથી શિયોરી જવાનો મસ્ત શોર્ટકટ રસ્તો બની ગયો છે, જોરદાર બની ગયો છે. તો ચિંતા કરવાની આવતી નહીં, રસ્તો મસ્ત છે. અને જે શૂટિંગ કરતા હોય મિત્રોને ખાસ કે શૂટિંગ તો હોય કર્યા જેવું જ છે, કેમ કે મસ્ત જોરદાર રસ્તો બની ગયો છે. અને વરલાડાની એન્ટ્રી કરી તો જોરદાર લાગે. અને અમે બધા વરલાડાને ફરવા તો જવાનું છે. પહેલાં તો અમારે જવાનું છે અમારે મમતાજીના ઘરે અને આજે તમારા ભાભી એટલે કે રાધાજી. બધા કહેતા હોય કે કૃષ્ણ લગ્ન નહીં કર્યો, પણ મિત્રો આપણે લગ્ન નહીં કર્યું, લગ્ન આવતી સાલ છે, આવતી સાલ લગ્ન છે, બધા આવી જાજો અને આપણે ફરવાનું મળે છે. રેડી? અને આ છે, જો તમે જોઈ શકો જોરદાર મસ્ત નજારો છે. બાકી વીડિયો બનાવ આપું પડે એક દાડો સ્પેશિયલ ઇન્સ્ટાગ્રામમાં. હે એ ઢેલા ઉંદરા આવે ને એટલે વાત જોરદાર રસ્તો બની ગયો ને આપણે ભાઈ ભગવાન માતાજી લાવી રાખે ને નવું શર્ટ લાવી દીધું છે, તો લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો કે શર્ટ કેવું લાગે. રેડી? અને વીડિયો સાથે જોડાતા રહેજો, તમને બધું બતાવીશ કે અમે ક્યાં ફરવા જશો. રેડી? તો વીડિયો સાથે જોડાતા રહેજો. અને જો ઇન્સ્ટાગ્રામમાં કૃષ્ણા મીડિયા તમે સપોર્ટ કરો છો એવો થોડો થોડો યુટ્યુબમાં પણ કરતા રહેજો, એટલે અમે આવા આવા નવા બ્લોગ બનાવતા રહીશું. રેડી? જય જવાન, જય કિસાન, જય માતાજી, જય સતરામ બાબા, જય મહાકાળી. તો વીડિયો સાથે જોડાતા રહેજો, તમને બતાવો મારા બુનનું ઘર, મારા મમતા બુનનું ઘર, જીજુનું ઘર. રેડી? જય માતાજી. અરે મિત્રો, હું આવી ગયો છે. અમારે ભાણુભા ચા બાય પીધી છે. શું કહેવાય? હું આમ આવતો પેલા આઈફોન ઇન્ડિયા પર હતો છે. હું એ તને ફાવતું હતું? અંદર પગે સારું થઈ ગયું? મને બતાવજી પગ. એ પગ બતાવજી, પગ બતાવજી, ઊભો થા, પગ બતાવજી. તો તો રેડી થઈ ગયું લાગે, રમ રમ કરે છે ને. આ છે ભીખાજી અર્જુન ઠાકોર, ઉંદરા ગામનું ઘરેણું. રેડી? બચ્ચા પાર્ટી અમારા ફેન ફોલોવર આવી ગયા છે. વીડિયો જોયેલા તું મારા માતાના કાજી માતાના તું વીડિયો જોઈ?
હા.
તું જોઈ લે? ખબર ના?
ના.
તો ઠીક. અમારા વીડિયો જોઈ આપણા? આમ અરમુન વીડિયો તો અરમુના આમ તાર વીડિયો જોઈ તારા તને મટુક ના મટુક પણ હોતા ખાલી મમતાજ.
ચીડી ચીડી ગરબી.
ફોન તારી એ ફોન મેલ લીધો, ફોન જો, ફોન મેલ લીધો. તારે આવું દશાવાડા? મામા મામા ઘરે આવું છે કે નહીં આવું? અને પેલી સાયકલ તો વેચી મારી મેં. હે સાનું આકે સાયકલ તો એ સાનું તો ટાયર તોડી હશે, એટલે શું કરવાનું હે મુડા?
શું કે ખબર કે આપણે જે ખાટલા નહીં.
નહીં રે.
ખાટલા નહીં, ઊંઘાડવાના.
કો કો.
તમને લઈ જવાના, બાઈકમાં જગ્યા નહીં અમારે. જાવ ના અમુન જાવ. નહીં જવાના.